હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ આઠ વિષય ગણિત આઠ દસ બે હજાર પચીસમાં પ્રથમ સત્રાંત પરીક્ષામાં સાબરકાંઠા જિલ્લા ઈડર ડાયટ દ્વારા જે પેપર જાહેર કરવામાં આવ્યું હતું એનું સોલ્યુશન જોઈએ તો પ્રશ્ન એક, જોડકા જોડો. એમાં આ રીતના આપણને એક જોડકા આપવામાં આવેલા છે, બરાબર? જેના જવાબ આપણે આ રીતે લખીશું. જોઈ શકો છો તમે, જવાબ આપણે આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન એક બી, ગુણધર્મનો ઉપયોગ કરીને કિંમત શોધો. તો એમાં પહેલો જ પ્રશ્ન જે છે એમાં જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે ગુણધર્મનો, બરાબર? આમાં આપણે ક્રમ બદલવાનો છે એટલે ક્રમનો ગુણધર્મ વાપરવાનો છે. ત્યાર પછી આપણે જોઈએ આ રીતે આમાં વિભાજનનો ગુણધર્મ વાપરીને આપણે આ દાખલો ગણવાનો રહેશે, બરાબર? ત્યાર પછી આ રીતે આમાં પણ આપણે વિભાજનનો ગુણધર્મ વાપરીને દાખલો ગણવાનો રહેશે, બરાબર? પ્રશ્ન બે અ, દાખલા ગણો. ગુણ આઠ છે અને ચારે ચાર દાખલા તમે જોઈ શકો છો કે આ રીતે લખી શકાય છે, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન બે બી, દાખલા ગણો. તો આમાંથી ગમે તે બે દાખલા ગણવાના છે. એમાં પહેલાં બે દાખલા આ રીતે ગણી શકાય છે, તે તમે જોઈ શકો છો, બરાબર? ત્યાર પછી ત્રીજો દાખલો જે છે એ આ રીતે લખી શકાય છે, બરાબર? આ રીતે લખી શકાય છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ એ, ખરા ખોટા લખો. એમાં ચારે ચાર ખરા ખોટા આ રીતે આવશે, બરાબર? પ્રશ્ન ત્રણ બી છે, દાખલા ગણો. ગુણ ચાર માર્કનો છે. એમાં પહેલો જવાબ આ રીતે લખી શકાય છે, બરાબર? અને બીજા દાખલાનો જવાબ આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી આગળ જોઈએ આપણે પ્રશ્ન ચાર છે, દાખલા ગણો. એમાં પહેલો જે છે દાખલાનો જવાબ એ આ રીતે લખવાનો રહેશે આપણે, બરાબર? અને તરત જ એમાં ને એમાં સેમ it આપેલો છે એવો જ બીજો દાખલો, જેનો જવાબ આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી આગળ જોઈએ આપણે પ્રશ્ન પાંચ, બરાબર? એમાં જવાબ આ રીતે લખવાનો રહેશે. આ પહેલા પ્રશ્નનો જવાબ છે. આમાં ટોટલ ત્રણ પ્રશ્નો આપેલા છે, બરાબર? આ છે બીજા પ્રશ્નનો જવાબ, બરાબર? બીજો પ્રશ્ન અંશ માપનો આપેલો છે અને ત્રીજો પ્રશ્ન ટકા આધારિત છે, જે આ રીતે જ લખવાનો રહેશે. આગળ જોઈએ આપણે પાસો ફેંકવાથી મળતા પરિણામ આધારિત આપેલા છે. એમાં પહેલું જે છે વિભાજ્ય સંખ્યાવાળો, એનો જવાબ આ રીતે રહેશે. પછી બીજો હતો બેકી સંખ્યાનો જવાબ, એ આ રીતે લખવાનો રહેશે.
ત્રીજો છે ચારના અવયવોની સંભાવના, એ આ રીતે લખવાનો રહેશે, બરાબર. ચોથો છે ત્રણ કરતાં મોટી સંખ્યાઓની સંભાવના, જે આ રીતે રહેશે. પાંચમો છે છથી નાની સંખ્યાઓ, જે આ રીતે રહેશે, બરાબર. અને છઠ્ઠો છે અવિભાજ્ય સંખ્યાઓ, જે આ રીતે રહેશે, બરાબર. આગળ જોઈએ આપણે પ્રશ્ન સાત છે કે ગુણાકાર કરવાનો નથી અને ગુણાકારની ક્રિયા વગર જવાબ શોધવાના છે. તો પિસ્તાલીસ અને ઓગણપચાસ છે, જે બંનેના જવાબ આ રીતે લખવાના રહેશે, બરાબર. પછી પ્રશ્ન આઠ છે અવિભાજ્ય અવયવની રીતે વર્ગમૂળ શોધો. તેમાં પહેલાં જ નવસોનું વર્ગમૂળ આ રીતે આપણે શોધીશું. ત્યાર પછી એક હજાર ચોવીસનું વર્ગમૂળ આપેલું છે, જે આપણે આ રીતે શોધીશું, બરાબર. ત્યાર પછી બે હજાર પચીસનું વર્ગમૂળ આપણે આ રીતે શોધીશું. ત્યાર પછી પ્રશ્ન નવ છે દાખલા ગણો. એમાં પહેલો જ જે ખેતરવાળો દાખલો છે એમાં જવાબ આ રીતે લખવાનો રહેશે આપણે, બરાબર. ત્યાર પછી ભજન મંડળવાળો એક દાખલો છે, જેમાં જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી પ્રશ્ન દસ છે ઘનમૂળ શોધો. એમાં પહેલું જ છે સત્તરસો અઠ્યાવીસ, એનું ઘનમૂળ આ રીતે શોધવાનું રહેશે આપણે, બરાબર. ત્યાર પછી બીજું છે તેત્રીસ પંચોતેર, એનું ઘનમૂળ શોધવાનું આ રીતે રહેશે. પછી પ્રશ્ન અગિયાર છે દાખલા ગણો. એમાં પહેલો જ છે બોતેરને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણવાથી, એમાં જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર. પછી છે એકસો બાણું વાળો, જેનો જવાબ આ રીતે રહેશે, બરાબર. અને પછી છેલ્લો જ છે સો વાળો, જેનો જવાબ આ રીતે લખવાનો રહેશે આપણે, બરાબર.